વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના વાસણા કોતરિયા ગામના સરપંચ સામે ભ્રષ્ટાચારની સત્તર મુદ્દાની અરજી બાદ અધિકારીઓએ સ્થળ તપાસ કરી. વાસણા કોતરિયા ગામના સરપંચ ઉપર સત્તર મુદ્દાની અરજી ભ્રષ્ટાચાર પુરાવા સાથે દિલીપસિંહ સોલંકીએ આપી હતી. ત્યારબાદ પ્રધાનમંત્રી પોર્ટેબલથી અરજી એક આવી હતી. ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા લેટર લખવામાં આવ્યો હતો કે અમે આઠમી તારીખે તપાસ માટે આવ્યા છે અને તેમ કહ્યું. તપાસ અધિકારી તપાસ માટે આવ્યા હતા. તે બાદ જે સત્તર મુદ્દાની તપાસ કરવાના હતા અને સ્થળ નિરીક્ષણ કરવાના હતા, એ સમયે તેમણે સરપંચનો કોઈ ભ્રષ્ટાચારની શંકા જતા જે અધિકારીઓ સ્થળ પરથી ભાગી છૂટ્યા હતા. હવે જોવાનું રહ્યું કે સરપંચ ભ્રષ્ટાચારી છે કે જે અધિકારી તપાસ માટે આવ્યા હતા જેને સરપંચ દ્વારા કોઈ મલાઈ આપવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે.
હું તને સમજણ પાડું, તું કર દે.
જો મારી રજૂઆત જો એમ સાહેબ, મારી રજૂઆત સાંભળવી છે તમે?
હા, તમે હોભર્યું સાહેબ રજૂઆત.
મેં એમની રજૂઆતમાં કંઈ ધ્યાન દોર્યું નહીં, બરાબર.
હોભરી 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 લો
મલોની માતાનો બોર બે હજાર ત્રેવીસ કારે ખોદકામ, કારે રિંગ આવી આવી સ્થળ આવી છે, બરાબર છે. બીજું પ્લસ ચાલો એ કહેશે પોપટ વગાનો બોર મને બતાવો, કઈ આ પોપટ વગાનો બોર છે? એ ત્રણ લાખ રૂપિયા ચૂકવાઈ ગયા છે. તો આ બે હજાર ઓગણીસ, બરાબર, આ બે હજાર ઓગણીસનું તો બોર બી ચાલુ નહીં, ત્રણ લાખ રૂપિયા ચૂકવેલા છે. અમે અમે કર્યું છે કામ, અમે અરજદાર છે, નાગરિક છે, મારા ગામના હિત માટે હું કરું છું ને, તમે દેખાય છે મારા માટે નહીં કરતો. પુરાવા જોઈ લો મારા, ત્રણ દુ છ થયા, બીજા પાછા બે લાખ રૂપિયા આવે છે પેલા એના ત્રણ દુ છ, છ ને વાસના કોતરા ગામે થ્રી ફેઝર મોટર પેનનું કામ બે હજાર પચીસમાં અમે ટાઉન હોલમાં બતાવી દીધું. છ ને બે આઠ થયા, બતાવો મને હિસાબ ક્યાં છે? મલોની માતાનો બોર બતાવો. આ મોર કારે રિંગ આવી અને કારે ખોદ્યું?
સાહેબ, હોભરી દો સાહેબ. અહીંયા આ સાહેબ હોભરો, હું તમને કહું, એક સમજણ પાડું.
આ રીતે નહીં સમજ પડે તમે.
બે બોર આવ્યા હતા આપણે, તમને મગજમાં ચાલે.
અહીંયા અહીંયા નહીં થાય એ વસ્તુ.
મારે સ્થળ સ્થિતિ ઉપર.
આપણે મલોની માતાવાળો જે બોર એ ખાલી તપાસ તો સ્થળથી જોઈ લો ભાઈ તમારે.
અત્યારે ખાલી સ્થળ સ્થિતિ જોઈ લઈએ, જે વસ્તુ એ પછી ત્યાં બેસીને.
હા, પછી થઈ. હવે ગામ લોકો આવીને બે છે, ચોવીસ કલાક તો હું તપાસ રાખવાનો જ નહીં, બરાબર છે. આ બાબતની મેં પોલીસ સ્ટેશનમાં એકથી બે વાર અરજી આપેલી જ છે કે મારા ગામમાં ટોટલ દારૂ બંધ થવો જોઈએ, પણ આજ દિન સુધી બંધ થયો નહીં, બરાબર કે નહીં? બરાબર. હવે લોકો આવીને બે ચોવીસ કલાક તો હું સમજણ આવીને કઈ જગ્યા પર સ્થળ પર જોવાનું, મારે બીજું કામ તો હોય જ.
પણ આપ તો જે ગ્રામના સરપંચ છો તો આપણો તો એ બને છે.
સરપંચ છું જ હું, પણ કેટલાને હું રોકીશ? એ લોકોને પીવાની આદત છે જ, તો હું કેટલા રોકીશ? હું દુશ્મની કરવા જઈશ એમની? એમને મારવા જઈશું? મારવા તો મારથી જવાય નહીં.
તમે પોલીસને કેટલી વાર
એમને પ્રેમથી સમજાવે છે કે ભાઈ તમે આ વસ્તુ ના કરતા, અને પચીસ વાર લોકોને કીધું કે તમે આ જગ્યા પર બેહીને ના પીતા, છતાંય ભાઈ મારીને ગેરહાજરીમાં પીવે જ છે, તો એમની પાછળ પાછળ તો હું નહીં ફરવાનો.
પોલીસને કેટલી વાર રજૂઆત કરી છે? કયા પોલીસ સ્ટેશને રજૂઆત?
પોલીસને એક બે વાર તાલુકા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી, તે આપણે તાલુકા પોલીસ સ્ટેશન હતું ત્યારે આપણે અરજી લેખિતમાં આપેલી, મારા લેટર પેડ ઉપર આપેલી છે.
અને એ કીધું કે મારા ગામમાં ટોટલ દારૂ બંધ થવો જોઈએ સાહેબ, પણ આજ દિન સુધી નહીં થયો જ નહીં.
તો શું નિર્ણય લીધો પોલીસ વાળા?
એમણે તપાસ કરી, થઈ જશે બંધ, બસ, બરાબર કે.
તો આ પોલીસ કમિશનર
અત્યારે હવે મંજુસર પોલીસ સ્ટેશન, મંજુસર પોલીસ સ્ટેશનમાં આપણે અરજી નહીં આપી, લગભગ બે ત્રણ ત્રણ ચાર વર્ષ થઈ ગયા.
કેટલા ટાઈમ પહેલા અરજી આપી હતી તમે? તો હવે એનો જે આ તો હમણાંનો લેટેસ્ટ જ દેખાય છે,
પણ સાહેબ હવે એનું અમલમાં જ નહીં આવ્યું. મારી વસ્તુ આમ તો કે આ લેટરમાં આપતા જઈ શકીએ આપણે, જઈશું, આપણે આપીશું અરજી હવે, બરાબર કે નહીં.
તો આપ પોલીસ કમિશનર જોડે જઈ શકો છો ને? આપનો પરિચય?
આ મુદ્દો બન્યો છે. હું લાલભાઈ સરપંચ વાસણા.
મારો બનાવ એવો હતો, મેં ભ્રષ્ટાચાર વિરુદ્ધ સત્તર મુદ્દાની વાસણા કોતરિયા ગામ મેં સત્તર મુદ્દાની અરજી આપી હતી ભ્રષ્ટાચાર વિરુદ્ધ પુરાવા સાથે.
કયા ગામનો?
અને સાહેબે આજે મારી આઠ તારીખ આઠ તારીખના રોજ તપાસ માટે મને લેટર લખ્યો હતો કે હું આઠ તારીખે તપાસે આવી રહ્યો છું. જિલ્લા વિકાસ અધિકારી સાહેબે લેટર પાઠવ્યો. પ્રધાનમંત્રી આવાસ પ્રધાનમંત્રી પોર્ટેબલથી કાર્યાલયથી આ અરજી મળેલ હતી અને એને તપાસ માટે જિલ્લા વિકાસ અધિકારી અમને સોંપી અને તપાસ કરતાં કરતાં અધૂરી તપાસ કરીને ત્રણ મુદ્દા છોડીને ભ્રષ્ટાચારીઓને બચાવવા માટે એ ભાગી છૂટ્યા. અમને પૂછે કે અમારે કોઈ મિટિંગ છે, અમારું કારણ છે, તો એમણે મને પત્રક પાઠવ્યો કે અમારે પત્રક આઠ તારીખનો પાઠવ્યો, પહેલાં ત્રણ તારીખનો પાઠવ્યો અને ભીનું સંકેલીને અહીંયા ભાગી છૂટ્યા, કારણ કે અમારી તદ્દન સાચી રજૂઆત હતી.
તો તમને એવું લાગી રહ્યું છે કે કોઈ મોટા અધિકારી સાથે સંડોવાયેલા હોય?
મને એવું તો લાગી જ રહ્યું છે, બિલકુલ કમ નહીં, કે મારી સાથે આ મારું મિત્ર મંડળ છે. મેં પુરાવા સાથે રજૂઆત કરી, ત્યાં સરપંચશ્રી હાજર હતા, જ્યારે અધિકારીઓ હાજર હતા અને પ્લસ તલાટી કમ મંત્રી, એમને અમે ભીનું સંકલન પુરાવા સાથે, તો એમને લાગ્યું કે હું મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છું એવું લાગી રહ્યું અને અધૂરી માહિતી છોડતા એક કલાક બી ના આપ્યું ને ભાગી છૂટ્યા.
આપનો પરિચય?
મારો પરિચય વાસણા કોતરિયા ગ્રામ ગ્રામ વાસણા કોતરિયા ગામમાં રહું છું. મારું નામ દિલીપસિંહ રમણસિંહ સોલંકી છે. હું મારા ગામ માટે સમક્ષ એક ભ્રષ્ટાચાર વિરુદ્ધ હું લડી રહ્યો છું મારા ગામ માટે.